નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ભાજપે ચૂંટણી પ્રચાર સમિતિની જાહેરાત કરી. જયસ્વાલ સમ્રાટ અને ગિરિરાજ સહિત 45 નેતાઓના નામ. શું અમેરિકાએ ભારતને ઈરાનમાં ફસાવી દીધું છે? ચાબહાર પર એક મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. શું મોદી સરકાર પીછેહટ કરશે? ઊભા થયા સવાલો. ટીમ india ચેમ્પિયન એશિયા કપની ફાઇનલમાં ભારતને જીતનું તિલક, પાકિસ્તાનને 5 વિકેટથી હરાવ્યું. ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી. આવતીકાલે અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટ. ખેલૈયા આયોજકો મૂંઝવણમાં. પાર્ટીમાં છાત્ર સંગઠનના કાર્યક્રમમાં હાજર રહેલા ઓલીએ વર્તમાન સરકારને ગેરબંધારણીય ગણાવી. વિદ્યાર્થીનીઓનું શોષણ કરનારો ઢોંગી બાબા ચૈતન્યાનંદ આગ્રાથી ઝડપાયો. વિજયે મૃતકોના પરિવારને 20 લાખની સહાય જાહેર કરી. કાવતરું હોવાના દાવા સાથે ઉચ્ચ સ્તરીય તપાસની હાઈકોર્ટમાં કરી માંગ. ઓનલાઈન સટ્ટાબાજીમાં ઈડી ક્રિકેટરો અને કલાકારોની સંપત્તિ ટાંચમાં લેશે. બોર્ડર પર લોહીની નદીઓ ભલે વહે, પરંતુ આપણે ક્રિકેટ રમીશું. ભારત પાકિસ્તાન મેચ પર સંજય રાઉતનો કટાક્ષ. અમેરિકામાં મિશિગનની ચર્ચમાં આધેડ ગોળીબાર બાદ આગ લાગી, એકનું મોત, 9 લોકોને ઈજા. રશિયા યુક્રેન પર 595 ડ્રોન, 48 મિસાઇલો ઝીંકી, અનેક બિલ્ડિંગોને કર્યું નુકસાન. હાલ પોલેન્ડ એલર્ટ પર. અમરેલીના સાવરકુંડલા, રાજુલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. સેક્ટર 3માં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા 4 વિદ્યાર્થીઓના મોબાઈલ ચોરાયાનો કેસ સામે આવ્યો. પશુ ચરાવવા ગયેલા વૃદ્ધ સહિત બેના નદીમાં ડૂબવાથી મોત. તરતી લાશ જોઈ સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી. ઉદયપુરથી ટ્રેનમાં દારૂ છુપાવીને અસારવાર સુધી સપ્લાય કરવાનું નેટવર્ક. ટ્રેનના ટોયલેટમાં બનાવેલા ખાસ દારૂના ખાનાઓમાં છુપાવવામાં આવ્યો દારૂ. અમદાવાદમાં ધ્રુજાવી દેનારી ઘટના. બનેવીએ શાળા પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતો હોવાનો આરોપ. લૂંટ, ઘરફોડ, ચોરી કે મર્ડરના કેસ ઉકેલવામાં સીસીટીવી અને મોબાઈલ ફોનનો મહત્વનો ફાળો જણાવવામાં આવ્યો. વરસાદે ખેલૈયાઓની મજા બગાડી. આજે સુરત, વડોદરા અને અમદાવાદમાં અનેક ગરબા થયા રદ. ગુજરાતના 157 તાલુકામાં વરસાદ. સૌથી વધુ ભરૂચના અંકલેશ્વરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. જામનગર નજીક અલિયાબાડા ગામમાં રહેતા એક યુવાન પર રેતીના લે વેચના ધંધામાં મનદુખના કારણે સરી વડે હુમલો, સામે લખાઈ ફરિયાદ. ગુજરાતમાં 10 દિવસ તો વિદેશમાં વીક એન્ડમાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવશે. અમરેલી એરપોર્ટ પર મિની પ્લેન લેન્ડિંગ સમયે રનવે પરથી સરક્યું, મોટી દુર્ઘટના ટળી. ભારે પવન વરસાદથી ગરબરાટ ડોમને નુકસાન, ફરીથી સર્ટિફિકેટ મેળવવાની ગરબાનું આયોજન કરવા આદેશને કરાયો.
યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં દારૂ પીને ધમાલ કરતા નશેબાજને અટલાદરા પોલીસે ઝડપી પાડી ગુનો દાખલ કર્યો. અમદાવાદમાં હોર્ડિંગ લાવતા ત્રણ શ્રમિક સાતમા માળેથી નીચે પટકાતા બેના મોત, કરંટ લાગતા બની દુર્ઘટના. અમદાવાદમાં ગર્ભવતી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું, લગ્નના 7 મહિનામાં જ કર્યો આપઘાત. સ્ટેટ સાયબર ક્રાઇમે 804 કરોડનું આંતરરાષ્ટ્રીય કૌભાંડ ઝડપ્યું, 10 આરોપીઓની ગેંગ જબજે.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.